પ્રશ્ન નંબર અગિયાર, વિધાન એક, એલ્યુમિનિયમ માટે મેગ્નેશિયમ કરતા પ્રથમ આયનીકરણ એન્થાલ્પી ઓછી છે. એલ્યુમિનિયમ અને મેગ્નેશિયમને સરખાવે છે, હમણાં જ આગળના પ્રશ્નમાં જોયું. અહીંયા એલ્યુમિનિયમ, તો આ થઈ ગયું તમારી માટે થ્રી એસ ટુ, આ થઈ ગયું three S two three P one. તો આયનીકરણ એન્થાલ્પી મેગ્નેશિયમની વધારે, શું કામ? કારણ કે એસમાં બે ઇલેક્ટ્રોન ભરાયેલા છે. રેડી? તો એલ્યુમિનિયમ માટે મેગ્નેશિયમ કરતા પ્રથમ આયનીકરણ એન્થાલ્પી ઓછી છે, વિધાન સાચું છે. પછી વાત કરીએ ફોસ્ફરસ માટે પ્રથમ આયનીકરણ એન્થાલ્પી સલ્ફર. તો ફોસ્ફરસ અને સલ્ફરને સરખાવવાનું છે, બરાબર છે. ફોસ્ફરસનું જે છે મેં તમને કીધું હતું પી થ્રી થઈ જશે, બરાબર, કારણ કે જે આ ક્યાં આવશે? નાઇટ્રોજનની નીચે. નહીં પસંદ એસે સબ બિસ્કીટ, બરાબર, ઓ સે ટીપો, બરાબર. તો આ કયો છે ભાઈ? તેર ચૌદ પંદર નંબર, પંદર નંબરની ઇલેક્ટ્રોન રચના સામાન્ય શું થાય? N S two N P three થાય. અને સોળ નંબરની સામાન્ય ઇલેક્ટ્રોન રચના શું થાય ભાઈ? N S two N P four થાય. તો આ હાફ ફિલ છે, તો પરિણામે એમાંથી ઇલેક્ટ્રોન મુક્ત કરવો કેવો છે? અઘરો છે. તો અહીંયા ફોસ્ફરસની વધારે આવશે, કોના કરતા? સલ્ફર કરતા. તો ફોસ્ફરસ માટે પ્રથમ આયનિક એન્થાલ્પી સલ્ફરની તુલનામાં ઓછી છે, ખોટી વાત છે, વધુ આવે, બરાબર છે. તો ટી અને એફ, પેલું વિધાન સાચું અને બીજું વિધાન ખોટું. આ જે છે મિડ લેવલ કહી શકાય.